અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં દેસાઈની પોળના નાકે મહંત શ્રી ટિકેન્દ્રભાઈ ભટ્ટનું ઝાકમઝોળ બાલા બહુચર માતાજીના મંદિરમાં માગસર સુદ બીજના દિવસે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુચર માતાનો પ્રાગટ્ય દિવસે રસપુરીના ભંડારાનો પ્રસાદ આપવામાં આવ્યો ત્યારે માઈ ભક્તો માતાજીના મંદિરમાં ઘોડાપુર ઉમટ્યું હતું. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. બ્યુરો રિપોર્ટર જૈનિક સુભાગ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. તેને યુટ્યુબ પર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારની અંદર જાકમજોર બહુચર માતાનું મંદિર આવેલું છે. ત્યાં માગસર સુદ બીજનો દિવસ છે. આજે બહુચર માતાનો પ્રાગટ્ય દિવસ, ત્યારે રસપુરીનું જમણનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે ત્યાંના મહંત આપણી સાથે જોડાઈ ગયા છે.
જય માતાજી, જય
છે.
મારો દીકરો દેવાંશ ભટ્ટ છે. આ ખાડિયામાં મારી બહુચર ઝાકમ હાટકેશ્વર મહાદેવની સાડા પાંચ વર્ષ જૂનું આ.